તમારા બંનેની એક લેગેસી છે. તમે બંને જ્યારે સેટ પર હોય અને એક જ સીનમાં હોય અને સ્ક્રીન શેર કરતા હોય, એ એનર્જી કેવી હોય?
મારી જિંદગીમાં એકમાત્ર અનુભવ અહીંયાનો ને એકમાત્ર અનુભવ મારો હંસલનો, જે ડિરેક્ટર સાથે મેં ફિલ્મ વિશેની બે લાઇનથી વધારે ચર્ચા જ નથી કરી. ફ્લોર પર અમને બંનેને 2 મિનિટથી વધારે વાત કરતા તમે જોયા જ નહીં હો, કારણ કે he also understand, we also understand him, what he is expecting, અને he knows કે what we are going to deliver.
તમારો એક્સપિરિયન્સ હિતુ સર?
અમે બે સોલમેટ જેવા,
ઓહો.
જેમાં હું પતિ ના પત્ની, એ બોલ્યા કરે, હું સાંભળ્યા કરું. એટલે બેઝિકલી અમારું એટલું ટ્યુનિંગ થઈ ગયું છે કે આજકાલ જ્યારે પણ અમને બેને કાસ્ટ કરે બધા પ્રોડ્યુસર્સ કે ડિરેક્ટર ટુગેધર, એટલું બધું થઈ ગયું છે ને કે આટલા ક્લોઝથી અમે લોકો સીન કરી લીધા છે, હવે ખાલી કિસ કરવાનું બાકી રહ્યું છે.
પણ કેટલા કરી
સો
No,
નથી કરી એવી અદ્ભુત ફિલ્મ આપણે નથી કરી, એવી અદ્ભુત ફિલ્મ નથી કરી.
but you never know.
કેડી કાલે ઉઠીને ચેલેન્જ લાવે, I am not going to be excited for that.
આ કેડી આપકો challenge નહીં કર રહે,
કેડી સરનું conviction can make this happen.
એ મારી પહેલી વખત હશે જ્યાં કેડીને કહીશ, સોરી, માફ કરજો.
ये नहीं કરેંગે.
જાનકી, તમે ત્યાં કેમ બેઠા છો? You should sit here and he should sit in between.
મૂછો વાળી પત્ની છે એની પાસે.
ના સર, પ્લીઝ.
જરાય નહીં. એના વિશેનો ઉલ્લેખ પણ બીપ મારજો.
ઉલ્લેખ પણ નહીં.